આપણા સંપ્રદાયમાં કેટ કેટલા સ્ત્રી ભક્તો થઈ ગયા, જેણે ભગવાનને માટે તન મન ધન કોઈ અર્પણ કર્યા, કોઈએ ઘણું સહન કર્યું, સત્સંગ રાખ્યો, કોઈએ મહારાજને ખૂબ ભાવથી જમાડ્યા, કોઈએ વસ્ત્રો ઓઢાડ્યા. એવી રીતે મહારાજે ખૂબ ખૂબ મહારાજને રાજી કર્યા. એવા ઘણાય ગામડાઓના ભક્ત બહેનો ગરીબ પરિસ્થિતિ હોય છતાં મહારાજને માટે કેવું ઉદાર દિલ રાખ્યું, એવા ઘણા ઘણા સ્ત્રી ભક્તોના દરરોજ આપણે આખ્યાનો સાંભળીએ છીએ. જુઓ, આજે એક આપણે વાત સાંભળી છે કચ્છના અતિ નિષ્કામી ભક્ત એવા આમલીબાઈ અને એના પતિ દેવજીભાઈ ઠક્કર. આમ તો કચ્છ બાજુ વાંઢિયા ગામ છે. આ ગામના આ દેવજીભાઈ ઠક્કર, એના પત્ની આમલીબાઈ, પહેલાં તો એ પરોક્ષના ભક્ત હતા. પહેલાં સત્સંગ નહોતો, પણ ભગવાન મેળવવા જ એનો જન્મ હતો. આ બંને સો જન્મથી પતિ પત્ની થતા હતા, સો જન્મથી. અને જ્યાં જ્યાં જન્મ ધારણ કરે ત્યાં પતિ પત્ની થાય અને આજીવન બ્રહ્મચર્ય પાળે. અને હૃદયમાં ઈચ્છા હતી કે એક વખત પ્રગટ ભગવાનને મળવું છે, ક્યારે મળશે ભગવાન, ક્યારે મળશે, આવી ઝંખના. અને જેના હૃદયમાં એવી ઝંખના હોય એને જરૂર ભગવાનની પ્રાપ્તિ થાય છે. એવા નિષ્કામ વ્રતને લઈને પ્રભુ એને ઘરે એક વખત પધાર્યા. આ ભગત તો સ્વામિનારાયણ ભગવાનને કંઈ ઓળખતા નહોતા. તે મહારાજ સાધુને વેશે મૂળજી બ્રહ્મચારી અને મહારાજ એને ઘરે ગયા. તે દેવજી ઠક્કર તો સાધુ ભાળે એટલે ગાંડા ગાંડા થઈ જાય અને મનમાં એમ કે ભગવામાં ભગવાન હોય, ભગવામાં ભગવાન હોય, આવી એને બહુ ઈચ્છા. એટલે આ સંત રૂપે મહારાજ આવ્યા એટલે બહુ ભાવવિભોર થઈ ગયા. પૂજા કરી, મહારાજના ચરણ ધોયા, જમાડ્યા અને પછી હાથ જોડી નિર્માની ભાવે દેવજીભાઈ ઠક્કર કહે છે કે તમે કોના પરમહંસ છો, કોના સાધુ છો? ત્યારે મહારાજ કે અમે છે ને સ્વામિનારાયણ ભગવાનના સાધુ છીએ. સ્વામિનારાયણ ભગવાનના સંત, ઓહો. પછી એની નાની એક દુકાન હતી, એ દુકાનમાં એણે પધરામણી કરાવી.
અને બંને ભાવથી દર્શન કરતા હતા આંબલીબેન અને એના પતિ, અને એમાં એને છે ને સમાધિ થઈ ગઈ. મહારાજના દર્શન તો એવા દિવ્યના દર્શન કરે ને સમાધિ થઈ જાય, તે બંને ધબલીને પડી ગયા, બેયને સમાધિ થઈ ગઈ. ત્યારે બ્રહ્મચારી બે તો સમાધિમાં પડ્યા છે, મહારાજને બ્રહ્મચારી બેઠા છે. બ્રહ્મચારીએ મહારાજને પૂછ્યું, મહારાજ એનું હું પુણ્ય હશે? હવે આ તો આપણને ઓળખતા પણ નથી, અને પ્રભુ તમે એને ઘરે પધાર્યા, એના ઘરે જમ્યા અને એને સમાધિ કરાવી, એના હું ભાઈ? મહારાજ કે સાંભળો બ્રહ્મચારી, એ આ બંને છે ને, આ આંબલીબાઈ અને દેવજી ભગત, રામા વખત, રામા અવતાર વખતના બે પતિ પત્ની થાય, જ્યાં જન્મ ધારણ ક્યાં ક્યારના? રામા અવતાર વખતના. અને જ્યાં જન્મ ધરે ત્યાં નિષ્કામ વ્રત રાખે છે. બત્રીસ લાખ વર્ષ સુધી પૃથ્વી પર જન્મ ધરી ધરીને એણે બ્રહ્મચર્ય આ જીવન પાળ્યું. અને રામા વખતથી સૂર્ય, અગ્નિ અને બ્રાહ્મણની સાક્ષી એણે આ વ્રત લીધું છે કે પ્રગટ ભગવાન મળે ત્યાં સુધી અમારે આ નિષ્કામ વ્રત રાખવું. બોલો, એની સમજણ, એની ધીરજ, એ એની નિષ્ઠા કેવી અડગ. આમ મહારાજ અને મૂળજી બ્રહ્મચારી વાતો કરે છે, પ્રગટ ભગવાન મળે ત્યારે જ આ વ્રત છોડવું. અને મહારાજને નિષ્કામી વ્રત તો બહુ ગમે. આ વ્રત દ્રઢ કરાવવા જ મહારાજ કે બ્રહ્મચારી નિષ્કામી વ્રત દ્રઢ કરાવવા માટે તમારો તો અવતાર છે. જેને નિષ્કામી વ્રતમાનમાં ફેર હશે ને ભગવાન કે એને ધામ નહીં મળે. નિષ્કામી વ્રતમાનમાં જેને ફેર હશે એને ધામ નહીં મળે. જે ભક્ત આ વ્રતમાનનો ભંગ કરે ને તેની ઉપર અમારો ખૂબ કુરાજીપો થાય છે. મહારાજ બ્રહ્મચારીને આ વાત કરે છે. મહારાજ કે વચનામૃતમાં એવું કીધું છે, મહારાજે શું કીધું કે આ વ્રત ભંગ કરે ને તો અમારું મુખ શામળું થઈ જાય છે. જેમ વાંજ્યાને ઘેર દીકરો આવે અને ગુજરી જાય કેવું વહમું લાગે. મારે ત્યાં કોઈ પણ નિષ્કામી વ્રતમાનમાંથી પડે તો અમને એવું વહમું લાગે છે. આવી રીતે બધી વાતો કરે છે મહારાજને બ્રહ્મચારી. પછી મહારાજે જે કરુણા દ્રષ્ટિ કરીને તે બંને સમાધિમાંથી જાગ્યા. પણ અક્ષરધામમાં મહારાજ જોઈ આવ્યા કે જે અક્ષરાધિપતિ અક્ષરધામમાં બેઠા છે એ જ આ સર્વોપરી ભગવાન છે. અહો અહો દયાળુ પ્રભુ અહો, એમ કરતા કરતા ભગવાનના ચરણમાં પડી ગયા. તમે સર્વોપરી ભગવાન છો. આંબલીબાઈને ભગવાનનો તો ખરેખર આમ અડગ નિશ્ચય થઈ ગયો. અને પછી તો એણે સત્સંગ સ્વીકાર્યો, મહારાજના આશ્રિત થયા અને મહારાજે બેયને વ્રતમાન ધરાવીને કંઠી પહેરાવીને સત્સંગી કર્યા. મૂળજી બ્રહ્મચારી પણ ઘણી વાતો કરી. આવા ટેકીલા અને નિષ્કામી આ આંબલીબાઈ હતા. અને એના વ્રતને પ્રતાપે સામે ચાલી અને પ્રભુ એને ઘરે પધાર્યા અને એના ઘરનો જમ્યા અને એના વ્રતની એને પૂર્ણાહુતિ કરાવી. તો આવા આવા મુમુક્ષુ જીવો એ આ બ્રહ્માંડમાં ઘણાય પડ્યા છે, પણ જેના ભાગ્ય હોય, એ જેના મોટા ભાગ્ય હોય ને ભાગ્ય જાગે ને એને જ ભગવાન મળે છે. બાકી ભાગ્ય વગર ભગવાન મળતા નથી.